શું તમારું સપનું dubai જવાનું હતું, પણ ફરવા જતાં તમને એવું લાગતું હતું કે એકલા પડીશું? તો સ્વામિનારાયણ સત્સંગીઓ માટે માત્ર ચોસઠ હજાર નવસો નવ્વાણુંમાં dubai ફરવાની સુનેરી તક. માત્ર પાંચ નાઇટ અને છ દિવસ માટેનો પ્રોગ્રામ છે ને સાત માર્ચ બે હજાર પચીસના રોજ આ ટ્રીપ ઉપડવાની છે, જ્યાં અમે તમને અબુધાબી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવીશું, Burj Khalifa, desert safari, dhow cruise, miracle garden જે અત્યારે ઓપન છે. તો માત્ર દસ જ સીટ બાકી છે, તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, જ્યાં તમને થ્રી સ્ટાર હોટલ મળી જવાની છે. અને જો આ વીડિયો તમારા કામનો ના હોય તો બીજા કોઈકને જેને કામમાં લાગે એ વ્યક્તિને ફોરવર્ડ કરી આપજો. અને આવીને આવી વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સ્વામિનારાયણ વાલા. અને ફ્લાઇટ આપણે ડાયરેક્ટની જ છે, અમદાવાદથી dubai અને દુબઈથી અમદાવાદ, એ વાતનું પણ ધ્યાન રાખજો. ને આપણી વીડિયો જે જોઈને આવશે એને એક હજાર ડિસ્કાઉન્ટ મળશે. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ.